છે મંજુલાબેન સીતાપરા, પ્રણામી ટાઉનશીપ ચારમાં રહી છીએ અમે. પણ અમારે પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે. અમારે રાંધવા ટાણે પાણી આવે ને કાં સાંજે આવે, પણ આવે તો એકાત્ર આવે છે, એમાંય પૂરો ટાંકો ભરતા નથી. ચાર દી આવે એમાંય પૂરો ટાંકો ભરાતો નથી. હવે અમારે નાના નાના છોકરા છે, અમારે મૂકીને કેમ જવું અને અમારે પાણી ભરવા ક્યાં જવું? અમારો છેવાડાનો વિસ્તાર, વારી વિસ્તારમાં રહી છીએ, અમારે ક્યાંય પાણી છે ને, અમારે બોરમાં પાણી વયું ગયું છે, તો અમારે પાણી વગર કરવું શું? તમારે જેમ વહેલી તકે બને ને એવી વહેલી તકે અમને રોજને રોજ એક ટાંકો પાણીનો અમને આવો જ જોઈએ કાયમી માટે. અને નળ અમને જેમ આવી જાય ને, નળના કનેક્શન અમને જેમ આવે ને એમ વહેલી તકે અમને પુગાડી દ્યો, બરાબર?
મારું નામ સુરેશગીરી કાંતિગીરી ગોસાઈ, પ્રણામી ચાર ટાઉનશીપ, વોર્ડ નંબર સોળ. છેલ્લા સાડા ત્રણ વર્ષથી આ સોસાયટી બનેલ છે ને પાણીની બહુ તંગી છે. તો અમે મહાનગરપાલિકામાં આજ બે વર્ષથી અરજી આપેલ, એ લોકોએ ટાંકાની સુવિધા કરી દીધી. ટાંકીની સુવિધા કરવા તોય પણ આજ છેલ્લા ઉનાળામાં બે દિવસે, ત્રણ દિવસ, ચાર ચાર દિવસે પાણી આવે છે. તો અમે સંસદશ્રીને વાત કરેલ છે, અમારા ધારાસભ્યશ્રીને અરજી આપેલ છે, મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને અરજી આપેલ છે, પણ હજી કોઈ અહીંનો નિકાલ થયો નથી. તો અમે અમારી માંગ એક જ છે કે અમને અહીંયા નળની સુવિધા આપે ને અહીંથી ખાલી ચારસો કિલો ચારસો મીટર જ જેટી લાઈન છે, તો અમારી સોસાયટીમાંય નાખેલી છે, તો અમને વહેલી તકે કનેક્શન આપે એવી અમે કમિશનરને, સંસદશ્રીને, અમારા ધારાસભ્યને રજૂઆત.
જામનગર શહેરમાં નવા ડેવલપ એરિયામાં જ્યાં પાણીની લાઈન ચાલુ નથી, નેટવર્ક ચાલુ નથી, એવા વિસ્તારોમાં હાલે વોર્ડ નંબર છ, સાત, સોળ, અગિયાર, બારમાં ટેન્કર દ્વારા પાણીની સુવિધા, પ્રાથમિક સુવિધા રૂપે પાણી પૂરું પાડીએ છીએ. ને આ સોસાયટી ડેવલપ થાય છે એટલે જેમ ડેવલપ થાય એમ એ લોકોને પ્રાથમિક સુવિધા રૂપે પાણી ટેન્કરથી પૂરું પાડીએ છીએ. કુલ લગભગ નેવું જેટલા ફેરા થાય છે ટેન્કરના. ને એ વિસ્તાર છે ટોટલી નવો વિસ્તાર છે ભયડો અને નવો ડેવલપ એરિયા છે. વોર્ડ નંબર છમાં બેડી રિંગ રોડ આવે છે, પછી લાલપુર ચોકડીની આસપાસ બાયપાસ રોડ ઉપરનો વિસ્તાર છે, તેમજ ઠેબા ચોકડી એને આસપાસનો વિસ્તાર છે. એ બધામાં નવી સોસાયટીઓ ડેવલપ થઈ છે ને એ બધાને નળ વાટે પાણી પૂરું પાડવા પણ આયોજન કરી લેવામાં આવેલ છે. અમુક વિસ્તારોમાં લાઈનો પણ થઈ ગઈ છે તૈયાર અને આ વધારાનું પાણી મેળવવા માટે પણ અમારી કાર્યવાહી ચાલુ છે. રણજીત સાગરથી પંપ હાઉસ સુધીની લાઈન નાખે છે, એમાં વીસ એમએલડી પાણી વધુ મળશે, જેથી આ બધા વિસ્તાર અમારા કવર થઈ જાય. તેમજ ઊન ડેમથી લાઈન નાખીએ છીએ, એમાંય વીસ એમએલડી પાણી વધુ મળશે અને એક ફિલ્ટર પ્લાન્ટ બનાવીએ છીએ ત્રીસ એમએલડીનો બાયપાસ રોડ ઉપર, એટલે ટોટલી બાયપાસ રોડનો જે નવો ડેવલપ એરિયા છે એ કવર થઈ જશે અને નળ વાટે બધાને પાણી પૂરું પાડી શકીશું.
આવડી આવડી પાંચ પાંચ ટાંકો આખો ભરતો નાખો, વિડીયોમાં તમને આવી જાય. ભાઈને આવવા દે.
હિલાવો હિલાવો.